નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે બાબા રામદેવને લઈને એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે પતંજલિ વિરુદ્ધ એક ગેંગ કામ કરે છે રામદેવ. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો પતંજલિ આયુર્વેદના સ્થાપક બાબા રામદેવે કહ્યું કે આયુર્વેદ વિરુદ્ધ ગેંગ પતંજલિને નિશાન બનાવી રહી છે. ત્યારે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે એક ઇન્ટરવ્યૂમાં તેમણે કહ્યું કે કોર્પોરેટ્સ, ફાર્માસ્યુટિકલ કંપનીઓ, ત્યારે મિત્રો જણાવી દઈએ કે બુદ્ધિજીવીઓ અને રાજકારણીઓની એક ગેંગ પતંજલિ વિરુદ્ધ કામ કરી રહી છે. જો કે મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે પતંજલિ રાષ્ટ્રીય અને આત્મગૌરવનું પ્રતીક છે અને જેને આ ગેંગ નષ્ટ કરવા માગે છે. પતંજલિ વિશે ખોટી માહિતી ફેલાવવામાં આવી રહી છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.